ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે આવ્યા. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હજુ સુધી આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી નાખજો. તો મિત્રો, વિડીયોમાં વાત કરીશું કે ભાઈ, છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે ચૈતરભાઈ વસાવા અચાનક આવતા અનેક નેતાઓનો પરસેવો છૂટી ગયો છે, કારણ કે આગામી દિવસોમાં જે તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની જે ચૂંટણીઓ આવવાની છે, જે ઇલેક્શન થવાનું છે, તો એના માટે ચૈતર વસાવા હવે ફૂલ તૈયારી, ફૂલ જોશમાં અનેક જિલ્લામાં, અનેક તાલુકામાં જઈ જે આમ આદમી પાર્ટી મજબૂત કરવા માટે એક શુભેચ્છાઓ લઈ રહ્યા છે અને મિટિંગો કરી રહ્યા છે. તો એમાં છોટાઉદેપુર જિલ્લામાં ચૈતરભાઈ વસાવા આવી જતા અનેક બીજેપીના નેતાઓ પણ ચૈતર વસાવાને મળ્યા. તો આપણે રાજેશભાઈ રાઠવા, જે છોટાઉદેપુર જિલ્લાના કારોબારી અધ્યક્ષ અને એક યુવા નેતા કહેવાય, એ બીજેપીના ખૂબ લીડર અને એક મજબૂત નેતા છે અને આદિવાસી વિસ્તારમાં ખૂબ લોકચાહના મેળવી ચૂકેલા એવા રાજેશભાઈ રાઠવા પણ ચૈતરભાઈ વસાવાની મુલાકાતે આવ્યા. તો એના પરથી સમજી શકાય કે ભાઈ, બીજેપીમાં કંઈ ગાબડું પડવાની શક્યતા ફૂલ છે, કારણ કે રાજેશભાઈ રાઠવા એક યુવા લીડર નેતા છે. એ શુભેચ્છા જે ચૈતરભાઈ વસાવાની સાથે મિટિંગ એમની થઈ હતી, તો મિટિંગમાં શું વાતો ચાલી એ તો હવે આગામી દિવસમાં આપણને ખબર પડશે, પરંતુ ચૈતર વસાવાની સાથે એ હાથ મિલાવવાની કોશિશ કરી રહ્યા છે એવું આપણને જાણવા મળ્યું છે. તો મિત્રો, આગામી દિવસમાં આપણને ખબર પડી જશે કે ભાઈ, રાજેશ રાઠવા આમ આદમી પાર્ટી સાથે જોડાશે કે કેમ, પરંતુ ચૈતર વસાવાનો જે પાર્ટી ખૂબ મજબૂતાઈથી કામ કરીએ છે અને આગામી દિવસોમાં આ પાર્ટી અનેક તાલુકામાં, જિલ્લાઓમાં ચૂંટણીઓ લડી લેવાના મૂડમાં દેખાઈ આવવાની છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.